સુરતના સલાબતપુરા વિસ્તાર ખાતે દિવ્યાંગ બાળકો, અંધ બાળકો અને મૂકબધિર બાળકોમાં સારી ઉર્જાનો વિકાસ થાય તે હેતુસર બાળકોને ગાયત્રી મંત્રોનો જાપ કરવામાં આવ્યો હતો. આ અંગે બાળકોની સેવા કરતા જીત વ્યાસે જણાવ્યું હતું કે સુરત શહેરની અગિયાર સંસ્થાઓ સહિત રાજ્યના બાર જિલ્લાની બાવીસ સંસ્થાઓમાં એકસાથે એક સમયે બાળકોની શાળામાં જ ગાયત્રી મંત્રના વિવિધ પ્રકારે સાધના કરવાનું આયોજન કરાયું હતું, જેમાં એકી સાથે તેરસો એક્યાસી મનોદિવ્યાંગ બાળકો ગાયત્રી મંત્રના સિદ્ધ સાધક અને યુગ દ્રષ્ટાંત પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના સ્વરમાં એકી સાથે ગાયત્રી સાધના કરી હતી. સાથે સાથે પાંચસો ઇઠ્ઠોતેર પગના ચક્ષુ વિદ્યાર્થીઓ ગાયત્રી મંત્ર, ગાયત્રી જાપ અને એક હજાર ઓગણચાલીસ મૂક બધિર બાળકો અને બસો એકોતેર શારીરિક વિકલાંગ વિદ્યાર્થીઓ ગાયત્રી મંત્ર લેખન કર્યું હતું. વધુમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સભ્યએ કહ્યું કે સામાન્ય બાળકો કરતાં આ બાળકોનું સિંચન અલગ રીતે થયું હોય છે. દિવ્યાંગ બાળકોનો ઉછેર અને તેમનામાં સંસ્કારનું સિંચન કરવું ખૂબ જ અલગ હોય છે. આવા બાળકોને ગાયત્રી મંત્રની શક્તિ મળે, એમના વિચારોમાં બદલાવ આવે તેવા પ્રકારનો પ્રયાસ કરાયો છે.
આજે વિશ્વ અખિલ ગાયત્રી પરિવાર તરફથી બાર જિલ્લાઓની બાવીસ શાળાઓનો દિવ્યાંગ બાળકો, શારીરિક વિકલાંગ બાળકો, મનોદિવ્યાંગ બાળકો અને જે બ્લાઇન્ડ બાળકો છે એ લોકોનું ગાયત્રી મંત્રના જાપનું આયોજન કરેલું હતું. ટોટલ તેત્રીસો બાળકોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે અને આ કાર્યક્રમનું આયોજન હેમાંગીનીબેન દેસાઈ અને પ્રહર્ષાબેન મહેતા દ્વારા કરવામાં આવેલ હતું. આ બાળકોની અંદર એક નવી ઉર્જા પ્રાપ્ત કરવા માટે આ ગાયત્રી મંત્રનું જાપનું આયોજન કરેલું હતું અને આ ગાયત્રી મંત્રના જાપથી એ લોકોની અંદર એક નવી ઉર્જા પ્રાપ્ત થાય અને ભવિષ્યમાં પણ આનું રોજ જ અમે અમલીકરણ કરીએ અને આ બાળકોને કંઈક નવું શીખવા મળે, એ લોકોને કંઈક નવું, એ લોકોની અંદર કંઈક નવી ડેવલપમેન્ટ થાય એના માટે મેં આ આયોજન કરેલું હતું, જેથી આ બાળકો કંઈક નવું પ્રાપ્ત કરી શકે. એટલે ગાયત્રી મંત્રની અંદર જે ઉર્જા ભરેલી છે એ ઉર્જાને અમે એ લોકોને આજે ફીલ કરાવ્યું છે. આ બધા બાળકો દિવ્યાંગ બાળકો છે જે લોકોએ આજે ગાયત્રી મંત્રનો જાપ કર્યો છે.
મારું નામ કિયા ગઢિયા છે. અમે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારથી આ બાળ તેત્રીસો બાળકોનું આયોજન કરેલું છે, જેનાથી એની અંદર એક નવી ઉર્જા અને બાળકોમાં સંસ્કારનું સિંચન થાય. બાર શાળાઓ અને બાર સોરી બાર જિલ્લાઓ અને બાવીસ શાળાઓ, તેત્રીસો બાળકોનું આયોજન કરેલું છે. આમાં આજે તેત્રીસો બાળકોએ ભાગ બી લીધેલો છે અને આજે બધા બાળકોએ સાધના, જપ અને મંત્રલેખન બધી જ વસ્તુ કરેલી છે, જેનાથી બાળકોમાં એક નવી શક્તિ અને નવી ઉર્જા પ્રાપ્ત થાય એના માટે હજુ બી અમે આગળ આ કાર્યક્રમ કરતા રહીશું, જેનાથી બાળકોમાં વધારે ને વધારે ઉર્જા અને શક્તિ આવ્યા કરે.
Bureau report, L K Star News, Surat.